કીડી તમે જુઓ, કીડી કેવડી હોય? એક નખ જેવડી કીડી હોય, પણ એ કીડીની અંદરની રહેલી સમજદારી સાહેબ આપણા કરતા કરોડ ગણી વધારે છે, કરોડ ગણી. એનું કારણ, કારણ કે તમે જુઓ, કીડી હોય ને કીડી સાહેબ, એ મોટામાં મોટી હવેલી હોય ને, મોટામાં મોટી હવેલી, એ હવેલી અંદર એ કીડીને મીઠાશ જોવા ના મળે તો એ કીડી ક્યારે પણ એ હવેલીની અંદર જાય નહીં. બાજુમાં નાનું છાપરું હોય ને ત્યાં એને નાની ગોળની કોકરી જેવી મીઠાશ જોવા મળે ને તો ત્યાં જશે. મોટામાં મોટી હવેલીમાં એને કડવો હલવો મળશે તો ત્યાં નહીં જાય. ભલે મોટામાં મોટી હવેલી રહી તો એ નહીં જાય. એની અંદર એ સમજણ છે. હવે નખ જેવડી કીડીની અંદર એટલી સમજણ હોય તો સાહેબ પછી આપણે તો પાડા જેવા છીએ. તમે ને હું બધા તો પાડા જેવા છીએ, તોય આપણને એ સમજણ આપણી અંદર લાવવી પડે કે જ્યાં મીઠાશ નહીં ત્યાં આપણે નહીં, જ્યાં આપણું માન નહીં ત્યાં આપણે નહીં. અભિમાન સાહેબ ક્યારેય ના આવવું જોઈએ જીવનની અંદર, અભિમાન ક્યારેય ના આવવું જોઈએ, પણ સ્વાભિમાન તો હોવું જોઈએ, હોવું જોઈએ, હોવું જોઈએ ને હોવું જોઈએ. લંકાપતિ રાજા રાવણ હતો, લંકાપતિ રાજા રાવણ, જેના જેની જોડે સોનાની લંકા હતી સાહેબ. લોકોએ આપણા મગજમાં ફિટ કરી દીધું છે કે રાવણ ગાંડો હતો, રાવણ ગાંડો હતો, રાવણ ગાંડો હતો. રાવણ કઈ ગાંડો નતો, ગોડાની જોડે સોનાની લંકા ના હોય, ગાંડાની જોડે સોનાની લંકા હોય. અત્યારે સોનાનો ભાવ તમે જોજો પોણા બે લાખ રૂપિયા છે. પણ આ તો આપણા મગજમાં એક ફિટ કરવાની વાત હતી સાહેબ કે રાવણ ગાંડો હતો, રાવણ ગાંડો હતો. રાવણ ગાંડો નતો. રાવણનું પતન કર્યું હોય તો એના અભિમાને કર્યું હતું સાહેબ. જે પણ વ્યક્તિનું અંદર અભિમાન આવ્યું એનું પતન નક્કી છે, નક્કી છે, નક્કી છે અને નક્કી છે. તમે વિચાર કરો, રાવણની અંદર અભિમાન આવ્યું તો રાવણની અંદર તો સોનાની લંકા હતી તો એનું પતન થઈ ગયું. આપણી જોડે તો દસ તોલા કરાવવાના પૈસાય નહીં હાલના ભાવ પ્રમાણે. હાલ સોનાનો ભાવ કેટલો? દોઢ લાખ, પોણા બે લાખ રૂપિયા. આપણે દસ તોલા કરાવી શકીએ એટલી શક્તિ નથી, અને એના એની જોડે તો આખી સોનાની લંકા હતી તો એનું પતન થઈ ગયું. તો આપણે તો કઈ ખેતરની મૂળીઓ છીએ.
એટલે વાત મિત્રો હું એ કહેતો હતો કે સ્વાભિમાન તમારી અંદર લાવશો એ ચાલશે, પણ અભિમાન ક્યારેય ના આવવું જોઈએ. અભિમાન એ તમારા પતનનું એક મૂળ શું કહેવાય, પાયો સ્તંભ કહી શકાય આપણે તમારા પતનનું. કોઈ પણ વ્યક્તિના, એ ધનવાનમાંથી ધનવાન વ્યક્તિ હોય કે પછી હાવ તવંગર વ્યક્તિ હોય, વ્યક્તિ છે ને એમાં મનુષ્ય એ એની અહંકાર રૂપી જે પાઘડી છે ને, અહંકાર રૂપી જે પાઘડી એ નીચે ઉતારી દે સાહેબ, તો એની સમસ્યા પા ઘડીમાં ઉકેલાઈ જાય, પા ઘડીમાં. વાત બહુ સમજવા જેવી સાહેબ કે કોઈ પણ વ્યક્તિ એની અહંકારની પાઘડી, અભિમાનની પાઘડી જો નીચે ઉતારી દે તો એનું સમસ્યાનું સમાધાન પા ઘડીમાં થઈ જાય, ઘડીમાં. પણ એના માટે વટ મૂકવો પડે. હું એના અને એના નામથી આલું, હું આલું, ના આપું તો પત્યું. હું એના નામથી હું હાલતો છું, ના આપું તારા નામથી બમથી અને મારા નામથી હાલવાની. એટલે આ બધું મૂકો. હું દર વખત કહેતો આવ્યો છું ને હર હંમેશ કહીશ કે સાહેબ તમારી અંદર સ્વાભિમાન હોવું જોઈએ, તમારી અંદર સ્વાભિમાન હોવું જોઈએ, પણ તમારી અંદર અભિમાન ના હોવું જોઈએ. આપણને આપણું સ્વમાન વાળું હોય તો આપણે સ્વાભિમાની થઈ શકીએ. સ્વાભિમાન જરૂરી છે. જ્યાં તમારી કદર ના થાય ત્યાં તમારે પગ મૂકવો નહીં. અમુકને કેવું, જો વેલ્યુ ના હોય તો એ દોડી દે નહીં, બાપુ હું આવું, આ કાકુ હું આવું. હા, મોટામાં મોટી હવેલીનો ધણી હોય તો એના ઘરનો. આપણે આપણી ઝૂંપડી મુબારક મુબારક મુબારક. એટલે વાત એ કરું છું કે સ્વાભિમાન હોવું જોઈએ પણ અભિમાન ના હોવું જોઈએ. આપણી જોડે પછી હવેલી હોય ને આપણે ઝૂંપડીવાળાને એમ કહીએ દૂરે દૂરે દૂરે, તો આપણાથી મોટો કોઈ ગોડો નહીં પાછો. સાહેબ એક મસ્ત વાત છે કે લીધેલી સેવા ક્યારેય ભૂલવી નહીં. તમને મને કોઈએ પાલું પાણી પણ પાયું હોય ને તો ક્યારેય ભૂલવું નહીં, યાદ રાખવું. આપણને કોઈની નાનામાં નાની નખ જેવડી પણ મદદ કરી હોય તો એ હંમેશા સાહેબ યાદ રાખવી. બે વાત છે કે લીધેલી સેવા કદી ભૂલવી નહીં અને કરેલી સેવા કદી યાદ નહીં રાખવી. તમે કોઈના માટે સેવા કરી છે, તમે કોઈના માટે નાનામાં નાનું કામ કર્યું છે, તો એ પછી યાદ નહીં રાખવાનું. લોકો તો એ મેં તાલા માટે આમ કરી, મેં તાલા માટે, અલ્યા બંધ થા. પણ તમે ગણાવશો તે જીરો જીરો થઈ જશે. જીરો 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 બધું ભગવાનના ચોપડે ફેલ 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 ને ફેલ. આપણે કોઈના માટે કંઈક કરીએ ને આપણે આખો દા ઘણા ઘણા કરીએ ને મેં તાલા માટે આમ કરે, મેં તાલા માટે તેમ કરે, ખોટું પડે. તમે કોઈના જોડેથી મદદ લીધી છે તો એ યાદ રાખો સાહેબ કે ભવિષ્ય આવશે તો હું આને સામે મદદ કરીશ. પણ કોઈને તમે મદદ કરી છે એ યાદ ના રાખો સાહેબ.